Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે વિધાઉટ મિલ્ક ફ્રૂટ કસ્ટર્ડ ઘરે કઈ રીતે બનાવું તેની રેસિપી શેર કરાવી છું. તો આ ફ્રૂટ કસ્ટર્ડ બનાવવા માટે પહેલાં આપણે એક મોટું વાસણ લઈ લઈશું અને આ વાસણમાં એક બાઉલ જેટલા મખાના લઈ લઈશું. હા, આજે આપણે મખાનાથી ફ્રૂટ કસ્ટર્ડ બનાવવાનું છે, એ પણ વિધાઉટ મિલ્ક. તો અહીં એક બાઉલ જેટલા મખાના લઈ લીધા. હવે આપણે આ મખાનાને પલાળવાના છે. તો મેં અહીં 3 ગ્લાસ જેટલું પાણી ગરમ કરી લીધું. આપણે ગરમ પાણીમાં મખાનાને પલાળવાના છે, જેથી કરી તે જલ્દીથી પલળી જાય. તો ગરમ પાણીને એડ કરી લીધા બાદ મખાના લાઇટ વેટ હોય છે, તો તે પાણીમાં તળે છે, એટલે કે ઉપર આવી જાય છે અને પાણી છે તે નીચે બેસી જાય છે. તો તેના માટે શું કરવું? તો આ રીતે હાથેથી મખાનાને છે તે પાણીમાં અંદર ડૂબાડી અને ભીના કરી લેવાના, જેથી કરી મખાના છે તે એકદમ સારી રીતે પલળી જાય. આ રીતે મખાનાને પાણીમાં પલાળવાથી જેટલો પણ કચરો મખાનામાં ચોટેલો હોય તો તે નીકળી પણ જાય છે અને મખાના છે તે સોફ્ટ પણ થઈ જાય છે. તો આ રીતે તેને પહેલાં પાણીમાં પલાળી લેવાના. કેટલી વાર પલાળવાના એ હું તમને બતાવું. તો 3થી 4 કલાક જેટલું ગરમ પાણીમાં આ મખાનાને પલાળવાના છે, જેથી કરી મખાના સોફ્ટ થઈ જાય અને તેની આપણે પેસ્ટ બનાવી શકીએ. 3થી 4 કલાક બાદ આપણે અહીં જોઈએ તો મખાના છે તે સોફ્ટ થયા કે નહીં તેને ચેક કરીએ તો આ રીતે હાથેથી પ્રેસ કરીને જોઈએ તો મખાના એકદમ સારી રીતે પ્રેસ થઈ જાય છે અને એકદમ સારી રીતે તે સોફ્ટ થઈ ગયા છે. તો હવે એક મિક્સર જાર લઈ લઈએ અને મિક્સર જારમાં ચમચાની મદદથી આ બધા મખાનાને પાણીથી અલગ કરી દઈએ અને મખાનાને મિક્સર જારમાં એડ કરી લઈએ. ત્યારબાદ આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ પણ એડ કરીશું. મખાના બધા એડ થઈ ગયા બાદ મિક્સર જારમાં આપણે તેમાં કાજુ એડ કરીશું. તો 8થી 10 જેટલા કાજુના ટુકડા કરી લીધા છે, તેને એડ કરી દઈએ. ત્યારબાદ કસ્ટર્ડમાં કલર માટે આપણે અહીં કેસરની જગ્યા પર યલો ફૂડ કલર એડ કરીશું, કેમ કે આજે આપણે દૂધમાં નથી બનાવવાના. દૂધ હોય તો આપણે દૂધમાં કેસર એડ કરીને બનાવી શકીએ, પણ વિધાઉટ મિલ્ક બનાવવાનું છે તો એટલા માટે આપણે ફૂડ કલરનો ઉપયોગ કર્યો. તમે ફૂડ કલરની જગ્યા પર 1 પિંચ જેટલો હળદર પાવડર એડ કરી શકો છો, પણ આ કસ્ટર્ડમાં હળદરનો કાચો ટેસ્ટ આવશે, એટલા માટે તેને અવોઇડ કરવી. ત્યારબાદ આપણે ફ્લેવર માટે 2 ડ્રોપ્સ જેટલું વેનીલા એસેન્સ લેવાનું છે અને હવે અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈએ. ત્યારબાદ કસ્ટર્ડમાં ગળાશ માટે આપણે 4 ચમચી જેટલો સાકર પાવડર એડ કરીશું. આપણે આ કસ્ટર્ડ હેલ્ધી બનાવવાનું છે એટલા માટે સાકર પાવડર એડ કર્યો, તમે ખાંડ પણ એડ કરી શકો છો. બધી સામગ્રીને એકી સાથે પીસી લીધા બાદ અહીં હું તમને તેની કન્સિસ્ટન્સી બતાવું તો જોઈ શકો છો, આ રીતની પોરિંગ કન્સિસ્ટન્સી છે. આ કસ્ટર્ડને આપણે ઠંડુ થવા દેવાનું છે, એટલા માટે મેં એક મોટા પોળા મિક્સિંગ બાઉલમાં કાઢી લીધું. હવે આપણે આ કસ્ટર્ડને ફ્રીઝમાં સેટ કરી લઈએ ઠંડુ થવા માટે. ત્યાં સુધીમાં આપણે બીજા બધા ફ્રૂટ્સ કટ કરી લઈએ. અહીં થોડી વાર બાદ જોઈ શકો છો, એકદમ સારી રીતે કસ્ટર્ડ છે તે ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાં ફ્રૂટ એડ કરીએ. તો મેં અહીં 2 મીડિયમ સાઇઝના ચીકુના ટુકડા કરી લીધા છે, તેને એડ કરી દઈએ. હું બધું અહીં ફ્રૂટ છે તે ઝીણું ઝીણું ચોપ કરીને લઉં છું, તમે તમારી ચોઈસ અનુસાર ટુકડા કરી શકો છો ફ્રૂટના. ત્યારબાદ પોમોગ્રેનેટ એટલે કે દાડમના દાણા એડ કરી દઈએ.
ત્યારબાદ આપણે તેમાં એક એપલના ઝીણા ઝીણા ટુકડા કરેલા છે અને એ પણ છાલ કાઢીને, તો તેને એડ કરી લઈએ. જો તમને છાલનો ટેસ્ટ પસંદ આવે કસ્ટર્ડની સાથે તો તમે તેને છાલની સાથે એડ કરી શકો છો. ત્યારબાદ અહીં એક મુઠ્ઠી જેટલી દ્રાક્ષના બે બે ટુકડા કરી લીધા છે, તેને એડ કરી દઈએ. ત્યારબાદ અહીં એક બનાનાને ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે, તેને એડ કરી દઈએ. તમે આ કસ્ટર્ડની, મખાનાની અને આ જે ફ્રૂટ્સ છે તેની ક્વોન્ટિટીને એડજસ્ટ કરી શકો છો. હવે આપણે આ બધી વસ્તુને એકી સાથે હલાવી અને મિક્સ કરી લઈએ. કસ્ટર્ડ છે તે ફ્રૂટ સલાડ કરતાં થોડું ઘટ હોય છે, એટલે કે તેની કન્સિસ્ટન્સી આ રીતની થીક હોય છે, એટલા માટે તેને ફ્રૂટ કસ્ટર્ડ કહેવામાં આવે છે. અને ફ્રૂટ સલાડ છે તે દૂધથી બનેલું હોય છે, એટલા માટે તે થોડું લિક્વિડી હોય છે અને તે લિક્વિડ ફોર્મમાં હોય છે. પણ ઘણી જગ્યાએ એવું કહેવામાં આવે છે કે ખાટા ફ્રૂટ અને દૂધ બંને એકી સાથે ના લેવાય, કેમ કે તે વિરોધી ખોરાક છે. તો તે એકદમ સાચી વાત છે. તો હવે એ પ્રોબ્લેમનું સોલ્યુશન આપણને મળી ગયું. આપણે અહીં મખાનાથી ફ્રૂટ કસ્ટર્ડ બનાવ્યું, એટલા માટે આપણી સ્કિનને કોઈ પણ સાઈડ ઇફેક્ટ નહીં થાય, સ્કિન ડિસીઝ નહીં થાય. તો આ એકદમ ખાવામાં પણ હેલ્ધી છે અને ટેસ્ટમાં પણ બેસ્ટ છે. તમે અહીં એકદમ હેલ્ધી બનાવવું હોય તો જે વેનીલા એસેન્સ અને ફૂડ કલર એડ કર્યો છે તે બંનેને અવોઇડ કરી શકો છો, પણ મેં ટેસ્ટ માટે અને લુક માટે આ બંને વસ્તુને એડ કરી છે. તો અહીં આપણે આ કસ્ટર્ડને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું અને કન્સિસ્ટન્સી પણ મેં તમને બતાવી દીધી. અને મખાનાના બેનિફિટ્સ ઘણા બધા છે. મખાનાના બેનિફિટ્સ મેં અગાઉ 2થી 3 મખાનાની રેસિપી પોસ્ટ કરેલી છે, તેમાં જણાવેલા છે. તો હવે તમે આ ફ્રૂટ કસ્ટર્ડમાં તમારા ફેવરિટ ખાટા કે મીઠા ફ્રૂટ આરામથી એડ કરી શકો છો, એવી રેસિપી લઈને આવી છું. અને સાથે સાથે તમે આ રેસિપીને ઉપવાસ કરતા હો તો પણ આ ઉપવાસમાં લઈ શકો છો, અને જે લોકો ડાયટ કરે છે, વેઇટ લોસ કરે છે, તો તેમાં પણ લઈ શકે છે, એટલે કે આ ડાયટ રેસિપી પણ કહી શકાય. તો છે ને એકદમ યુનિક અને હેલ્ધી રેસિપી. હવે મેં અહીં આ કસ્ટર્ડને બદામના ટુકડાની સાથે ગાર્નિશ કરી લીધી. તમે અહીં આ સ્ટેજ પર કાજુ અને પિસ્તાના ટુકડા અથવા તો તેની કતરણી પણ એડ કરી શકો છો. તમને આ યુનિક રેસિપીની એક ટીપ આપું તો આ કસ્ટર્ડ છે તેનો ટેસ્ટ માઇલ્ડ હોય છે, એટલે કે વધુ પડતું ગળ્યું નથી હોતું, એટલા માટે ફક્ત 4 ચમચી સાકરનો પાવડર એડ કર્યો છે. જો તમારે વધુ ગળ્યું કરવું હોય તો તમે 8થી 10 ચમચી જેટલો સાકરનો પાવડર એડ કરી શકો છો. મેં અહીં માઇલ્ડ રાખ્યું છે. તો જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો, અને આવી બીજી હેલ્ધી રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા જ છો તો ચેનલને એકવાર વિઝિટ કરી લો, જેમાં તમને આવી ઘણી ડિફરન્ટ અને હેલ્ધી રેસિપીઓ મળી રહેશે. અને હા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. આવા બીજા હેલ્ધી અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.